શું માંગણી છે અને શું આગળની તમારી રણનીતિ છે?
અત્યારે હું હેગડેવાર પ્રાથમિક શાળા હરિપુરા, અકોટા પ્રાથમિક શાળા, તાંદલજા પ્રાથમિક શાળા, વાસના પ્રાથમિક શાળા, આપણે હરિનગર પ્રાથમિક શાળા, આ શાળાઓના વિદ્યાર્થીઓને, નાના નાના બાળકો, 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓ, સૌથી મોટી વાત પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓને સ્કૂલની અંદર સ્કૂલના પ્રિન્સિપાલો અને શિક્ષકો દ્વારા પ્રિન્સિપાલે શિક્ષકોને વહેંચ્યા ફોર્મ, શિક્ષકોએ શાળાઓના દરેક બાળકોને ફોર્મ આપ્યા અને ફોર્મ આપીને એવું કહેવામાં આવ્યું કે આ ફોર્મ, ઘણી શાળાઓમાં એવું કહેવામાં આવ્યું કે આ ફોર્મ ભરીને અત્યારે ને અત્યારે તમે આપી દો, તમારા પપ્પા મમ્મીનું નામ લખી દો અને તમારી સહી કરી દો. અત્યારે ફોર્મ ભરીને નહીં આપો તો તમને પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે.
કયા પ્રકારના શું ફોર્મ છે?
હવે એ જે ફોર્મ આપ્યા છે ને, એ ફોર્મ યુનિફોર્મ સિવિલ કોડની પ્રશ્નાવલી છે. યુનિફોર્મ સિવિલ કોડની પ્રશ્નાવલી છે. આ પ્રશ્નાવલી ધરાવતા ફોર્મો આપવામાં આવ્યા અને એની અંદર એમને એવું નથી કીધું કે તમે આ ટીક કરીને લાવજો કે ઘરેથી લાવો. એમને એવું કીધું કે તમે ખાલી અહીંયા તમારા નામ, એડ્રેસ ને મોબાઈલ નંબર લખી દો, બાકીનું બધું અમે કરી લઈશું. એમ બાળકોને આડું અવળું સમજાવીને આ યુનિફોર્મ સિવિલ કોડના ફોર્મોમાં સહીઓ કરાવી, બાળકોના મા બાપના નામો લખાવીને બાળકો પાસે સહીઓ કરાવી. ઘણા બધી શાળાઓની અંદર બાળકોને એવું કહેવામાં આવ્યું કે કાલે તમારા મા બાપની આમાં નામ લખીને સહી કરાવી લાવજો, નહીં તો પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. તો આવી કેવી નીતિ છે કે ભાઈ તમે UCCના કાયદાને પસાર કરાવવા માટે સરકારી મશીનરીનો અને સરકારી શાળાઓમાં નાના નાના બાળકોનો દુરુપયોગ થઈ રહ્યો છે. નાના નાના બાળકોને પ્રેશરાઇઝ કરીને પરીક્ષામાં ન બેસવા દેવાની ધમકી આપીને આ પ્રેશરાઇઝ કરવામાં આવ્યું છે. અને આ સરકારી
આમાં કયા ધર્મના બાળકોને આવા UCC form?
આ છે ને સ્પેશિયલી મુસ્લિમ ધર્મના બાળકોને જ આ પ્રકારની પ્રેક્ટિસ કરાવી છે અને જબરદસ્તી આવી રીતે કે તમારા પેરેન્ટ્સના નામ લખી અને આ રીતે સહી કરો.
આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ આ જે એ છે, આ જે પ્રકારના ફોર્મો બનીને આવ્યા છે જેમાં કોઈ ડોક્યુમેન્ટ એટેચ કરવાની વાત એમણે નથી કરી, તો અમે UCC કમિટીને પણ કહીશું કે આવા જે ફોર્મો આવે જેમાં ડોક્યુમેન્ટનું એટેચમેન્ટ ના હોય તેવા કોઈ ફોર્મ સ્વીકારવામાં ના આવે. આ તો અહીંયા હતું તો ખબર પડી, ગામડાઓમાં કોઈ પણ વ્યક્તિ હોય, પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓ એટલે ગરીબ ઘરના બાળકો હોય, જે બાળકોના મા બાપો પણ ભણેલા ગણેલા નથી હોતા, અને જ્યારે બાળકોના મા બાપ પણ ભણેલા ગણેલા નથી હોતા તો એમના માટે તો ટીચર એ ભગવાન સમાન છે.
અને જ્યારે એવા ભગવાન સમાન ટીચરને બનાવેલા હોય, એમણે રાખ્યા હોય ને એવા ટીચરો, એવા શિક્ષકોને, એવા આચાર્યો જ્યારે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને એમની સાથે અને સમાજ સાથે વિશ્વાસઘાત કરે, જે એમની કામગીરીનો ભાગ નથી એવી કામગીરી કરે ને કરાવે, તો એવા શિક્ષકો અને વાલીઓ, એવા શિક્ષકો અને આચાર્યો આ પદને લાયક નથી. તમે તો શિક્ષણની ગરિમાને પણ લાંછન લગાડ્યું છે. એવા શિક્ષકોને વાલીઓને વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવાવા જોઈએ એવી માંગણી સાથે આજે અમે લોકો આવ્યા છે. અને સમગ્ર વડોદરા શહેરમાં અને ગ્રામ્યની પણ તમામ ગુજરાત રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં તપાસ કરવામાં આવે અને તમામ પ્રાથમિક શાળાઓની અંદર જે બાળકોને આ રીતે જબરદસ્તી કરાવે તે તમામ શાળાઓના શિક્ષક પ્રિન્સિપાલોને પહેલા સસ્પેન્ડ કરવામાં આવે, એમને કાયમી બરતરફ કરવામાં આવે એવી અમારી માંગણી છે. અશફાક મલેક.
ખાસ જણાવી દઉં, મારું એક પણ બાળક પરીક્ષા વિના વંચિત ના રહે એના માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કામ કરે છે. કોઈ બીજા વિષયમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ કામ કરતી નથી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ મારા બાળકોના ભવિષ્યની ચિંતા કરવા વાળી સમિતિ છે અને અહીં આગળથી ફક્ત ને ફક્ત ભવિષ્યની ચિંતા કરવા માટે અમે લોકો બાળકોના અભ્યાસની ચિંતા કરીએ છીએ. સોમવારથી બાળકોની એક્ઝામ ચાલુ થાય છે. હું જાતે જઈને ઊભો રહીશ, જે જે સ્કૂલોના નામ મારી પાસે આવે છે જાતે જઈને ઊભો રહીને શાળાની અંદર તપાસ કરીશ. એક પણ બાળક એક્ઝામ વિના વંચિત ના રહે એની ચિંતા કરીશ. અને ક્યારેય આવો વિષય બને તો 100% મારું ધ્યાન દોરજો. આજે તમે ધ્યાન દોર્યું, એક સમાજનું કામ કર્યું છે. આ કામની અંદર હું પણ તમારી જોડે છું અને આ 100% મારી પોતાની લાગણી રહેશે. આમાંથી એક પણ બાળક ભણ્યા વિના નહીં રહે એ મારી જવાબદારી છે.
સાહેબ, આ સારી બાબત છે, પરંતુ આ એક ફોર્મ બહાર પડ્યા છે, ફોર્મ બાળકોને આપવામાં આવ્યા છે, સાઈન લેવામાં આવી છે, તે બાબત છે, તો આની પર તપાસ થશે કે કેમ?
ભણ્યા વિના નહીં રહે આમાંથી કોઈ પણ બાળક. આમાં કોઈ પણ જાતની આપના માધ્યમથી આ ફોર્મ હમણાં મારી પાસે આવ્યું છે, એની તપાસ કરવામાં આવશે. તપાસ કરીને જે પણ આવનાર દિવસોમાં આના નિર્ણય કરવાના છે, સખતથી સખત કાયદાના દ્રષ્ટિએ અમે નિર્ણય કરીશું. સમિતિ કક્ષાએથી આના નિર્ણય થશે. આની કોઈ ચિંતા કરવાની બીજા કોઈ જરૂર નથી. આભાર.